નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે છે બમ્પર ભરતીની જાહેરાત જે છે એ કરી દેવામાં આવી છે. આની અંદર તમારી સેલેરી જે છે 21,000થી લઈને 81,000 સુધી રહેવાની છે. આની અંદર કુલ ટોટલ કેટલી જગ્યાઓ છે અને આ ફોર્મ ક્યારે ભરાશે અને ગ્રામ સેવક વર્ગ 3ની જે છે આની અંદર જગ્યાઓ છે તો એના રિગાર્ડિંગ શું ઓફિશિયલ નોટિફિકેશન આવી છે એની સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાની છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને કેટલી જગ્યાઓ છે, કેટલી સેલેરી મળશે, કયો વર્ક રહેશે, કઈ પોઝિશન રહેશે અને ફોર્મ ક્યારે ભરાશે એની તમામ ઇન્ફોર્મેશન જે છે મળી રહે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતીની જે છે જાહેરાત કરી દેવામાં આવી છે. GPSSB દ્વારા બમ્પર ભરતીની જાહેરાત. ગ્રામ સેવક વર્ગ 3ની જે છે જગ્યાઓ માટે જે છે આ ભરતી થઈ રહી છે. પગાર ધોરણ આની અંદર 25,500થી લઈ અને 81,100 જેટલો રહેવાનો છે. કેટલી જગ્યાઓ છે અને ફોર્મ ક્યારે ભરી શકશો એની પણ એમની ઇન્ફોર્મેશન અહીં આપી દીધી છે. ગુજરાત કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકારી વિભાગ દ્વારા જે છે ઠરાવ ક્રમાંક બહાર પાડી અને આ ભરતીની જે છે જાહેરાત કરી દેવામાં આવી છે. વંચાણે લીધા કે ખેતી નિયામકની કચેરી ગાંધીનગરના પત્ર ક્રમાંક અહીં એમની ઇન્ફોર્મેશન આપેલી છે અને તારીખ પણ આપેલી છે. આમુખ ગ્રામ સેવક દ્વારા ખેડૂતોને ખેતીલક્ષી તથા સરકારશ્રીની યોજનાઓની માહિતી મળી રહે છે. ગ્રામ્ય કક્ષાએ ગ્રામ સેવકોને પાયાના કર્મચારી છે. સમયાંતરે ખેડૂતોની સંખ્યામાં વધારો થયેલ છે તથા સરકારશ્રીની યોજનામાં પણ વધારો થતાં ગ્રામ સેવકોની કામગીરીનું ભારણ વધ્યું છે. ગ્રામ સેવકો હોય એમનું ભારણ વધ્યું છે, જેના લીધે જે છે નવી ભરતી જાહેરાત કરવામાં આવેલી છે. વિવિધ યોજનાનું સુચારુ અમલીકરણ થઈ શકે તથા ખેડૂતોને સમયસર લાભાન્વિત કરી શકાય તે માટે આદિજાતિ વિસ્તાર હેઠળ સમાવિષ્ટ 13 જિલ્લાના 36 તાલુકાઓમાં કુલ 144 જગ્યાઓની ભરતી જે છે એ કરવા વર્ષ 2025-26માં નવી બાબત હેઠળ જે છે કરોડ રૂપિયાની જોગવાઈ વહીવટી મંજૂરી આપવા માટે ખેતી નિયામકશ્રીની વંચાણે લીધેલ ક્રમ 1 પર પત્રથી કરેલ દસ્તાવેજ સરકારશ્રીનું વિચારણા હેઠળ હતી. ઠરાવ જે છે એ કરવામાં આવ્યો છે કે કાળજીપૂર્વક વિચારણાને અંતે આદિજાતિ વિસ્તાર હેઠળ સમાવિષ્ટ 13 જિલ્લાના 36 તાલુકામાં રેગ્યુલર મહેકમની યોજના અંતર્ગત નીચે દર્શાવેલ મુજબની કુલ 144 જગ્યાઓ ઊભી કરવા માટે નવી બાબત હેઠળ 4.60 કરોડની બજેટ જોગવાઈને નીચે શરતોને આધીન વહીવટી મંજૂરી આપવામાં આવી છે. મીન્સ જે છે આટલી જગ્યાઓ માટે 4.60 કરોડનું બજેટ જે છે ફાળવવામાં આવ્યું છે અને એની સાથે સાથે એની જગ્યાઓની પણ ઇન્ફોર્મેશન આપેલી છે. અને આ જે છે જગ્યાઓ છે એની અંદર વર્ગ 3 જે છે ગ્રામ સેવક એની પોઝિશન છે. જગ્યાઓ કેટલી છે તો 144 જગ્યાઓ છે. પગાર ધોરણ જે છે 25,500થી લઈ અને 81,100 છે. અને કચેરીની વિગત સામેલ પત્ર 1 મુજબ જે છે એમની ઇન્ફોર્મેશન જે છે એ આપેલી છે. અને અહીંયા જે છે શરતો અમુક લાગુ કરવામાં આવી છે, તો એ બધી શરતો તમે અહીંયાથી જોઈ શકો છો. અને ટોટલ 144 જગ્યાઓ માટે ભરતી થવા જઈ રહી છે અને આની અંદર ગ્રામ સેવક વર્ગ 3ની ભરતી છે. તો આના માટે જે પ્રિપેરેશન કરી રહ્યા હોય એમને ચોક્કસથી આ વિડીયો શેર કરો, જેથી જ એમને ઇન્ફોર્મેશન મળી રહે અને એ આ પ્રમાણે જે છે એ પ્રિપેરેશન કરી અને અંદર અપ્લાય કરી શકે. અહીંયા શરતો એમને અમુક જે છે એ આપેલી છે કે પ્રસ્તુત યોજના અંતર્ગત વર્ષ 2025-26ની બજેટની જોગવાઈને આધીન રહીને જ નાણાં વિભાગ દ્વારા વખતો વખત ફાળવવામાં આવતી ગ્રાન્ટની મર્યાદામાં ખર્ચો કરવાનો રહે છે. પ્રસ્તુત યોજનામાં જે હેતુ માટે બજેટ જોગવાઈ કરવામાં આવી છે તે જ યોજના માટે ખર્ચ કરવાનો રહે છે. તો આ બધી એમની ઇન્ફોર્મેશન આપેલી છે, પરંતુ આપણે જે છે એ આ ઇન્ફોર્મેશન કરતાં આપણે આ ઇન્ફોર્મેશનની વધુ જરૂર છે કે તમારે કેટલી જગ્યાઓ છે અને તમારે ક્યાંથી અરજી કરવાની રહે છે. તો તમે એની ઓફિશિયલ વેબસાઇટ જે છે ત્યાં જઈને આના માટે જે છે એ અરજી કરી શકો છો. તો ચોક્કસથી આ વિડીયોને વધુથી વધુ વિદ્યાર્થી મિત્રો જોડે શેર કરો, જેથી જેમને છે આ બધી જ ઇન્ફોર્મેશન મળી રહે અને આના માટે જે છે એક્ઝેક્ટલી એપ્લાય કરી શકે. Thank you, thank you so much for watching.